D N T V, a leading local news channel of Vadodara.
ખુનગાડ ગામ ખાતે સ્વામિનારાયણ મંદિરના તેરમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખુનવાડ ખાતે ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા સ્વામિનારાયણ મંદિરનો તેરમો પાટોત્સવ તેમજ શાકોત્સવ અને સત્સંગ સભા યોજાઈ હતી. ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજના સાનિધ્યમાં સ્વામિનારાયણ મંદિરના તેરમા પાટોત્સવ તેમજ શાકોત્સવની ઉજવણી કરાઈ હતી. ખુનવાડથી ભાગોળથી ડીજે સાથે સ્વામિનારાયણ મંદિર સુધી શોભાયાત્રા નીકળી. પટેલ ફળિયામાં સત્સંગ સભા યોજાઈ હતી. શ્રીજી મહારાજે લોયાધામમાં કરેલ શાકોત્સવની લીલાની દિવ્ય સ્મૃતિ થાય અને દિવ્ય સત્સંગનો મહિમા સમજાય અને સત્સંગનો ઉત્કર્ષ થાય એવા શુભ હેતુથી દિવ્ય શાકોત્સવ એવં સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના હરિભક્તોએ ખૂબ મોટી સંખ્યામાં સત્સંગ તેમજ શાકોત્સવનો લાભો લીધો હતો.
ભગવાન, થોડોક અવાજ વધારો. ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી આજે ખુનવાડને આંગણે ભગવાન શ્રી હરિના દિવ્ય પાટોત્સવના પ્રસંગે આપણે ભગવાનની હોમાત્મક મહાપૂજા અને અન્નકૂટ વગેરે દિવ્ય દર્શનનો આપણને લાભ મળ્યો.
પૂજ્ય લાલજી મહારાજ શ્રી પ્રસાદીનું કરે.
પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા સાથે પધારેલા પૂજ્ય જ્ઞાન સ્વામી આદિક સર્વે સંતો તથા.
ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી આજે ખુનવાડ ગામને આંગણે સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન ઘનશ્યામ સ્વામી મહારાજ આદિ સર્વે દેવોના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ખૂબ સુંદર દિવ્ય ઉત્સવ કરવામાં આવ્યો. અહીંયા આજના દિવસે ભગવાનની હોમાત્મક મહાપૂજા અને અન્નકૂટ વગેરે ધરાવીને ભક્તોએ પોતાનો ભાવ અહીંયા રજૂ કર્યો અને ખૂબ સુંદર સત્સંગ સભાના માધ્યમથી સત્સંગનો લાભ લીધો અને વર્ષો વર્ષ આવા ઉત્સવ આ ગામને આંગણે કાયમ થતા રહે, એનાથી જનજીવન અને તમામ ભક્તો કાયમ સુખિયા રહે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના. પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજન પ્રસાદજી મહારાજ શ્રી અને માતુશ્રીના પણ પૂરા આશીર્વાદ. સૌને અમારા જય સ્વામિનારાયણ.